અંજારમાં રામનવમીનું પર્વ ભારે ભક્તિભાવપૂર્વક અને ધામધૂમથી ઉજવવા નિર્ણય. પત્રકાર પરિષદમાં વિશાળ શોભાયાત્રા અને તેના વિસ્તૃત આયોજન અંગે આયોજકોએ પત્રકારોને માહિતી આપી. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોના અમારા પ્રતિનિધિ ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં રામનવમીની ભવ્ય રથયાત્રાના આયોજનને આખરી ઓપ આપતા આયોજકો દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. રામ ઘનશ્યામ જન્મ મહોત્સવ ટ્રસ્ટના અધ્યક્ષ દીપેન સુરેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે ટ્રસ્ટના નેજા હેઠળ રામનવમીના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અલગ અલગ વિષયોથી લોકોને અવગત કરવામાં આવે તેવા હેતુ સાથે આ રથયાત્રા યોજવામાં આવે છે. આ વર્ષે રામાયણ તો એક વખત ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓની માહિતી સાથેના બેનર લગાવવામાં આવ્યા હતા. આ વર્ષે સનાતન વૈદિક વિજ્ઞાનની થીમ શોભાયાત્રામાં રાખવામાં આવી છે. 50થી વધુ ફ્લોટ્સ બનાવવામાં આવે છે. 26 ફ્લોર બાળકો ભાગ લેશે, બાકીના 24માં બાળકો જોડાશે. 18 ફ્લોટ સ્થાયી હશે. દર વર્ષની જેમ આ વખતે પણ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. સારા ફ્લોટ્સને ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવશે. રથયાત્રાના રૂટ પર ચિત્રકલા પ્રદર્શન, કરાટેના સ્થાયી ફ્લોટ, કચ્છની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિના મિલાપ સાથેના અલગ અલગ ફ્લોટ્સ ઊભા કરવામાં આવશે. છેલ્લા 3 મહિનાથી કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે. 17મી તારીખે સાંજે 4 વાગ્યે સવાસર નાકા રઘુનાથ મંદિરથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે. ખાસ કરીને 3 કિલોમીટર લાંબી આ શોભાયાત્રા, 35થી વધુ સેવા કેમ્પ, 1 કિલોમીટર લાંબી રથયાત્રા, 26 ફ્લોટ્સ, અનેકવિધ આકર્ષણના માધ્યમો આ શોભાયાત્રામાં કરવામાં આવ્યા છે એમ દીપેનભાઈ જોશીએ AAMTAK_NEWS સાથેની માહિતી આપતા જણાવ્યું હતું.
શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા રામનવમીના દિવસે અંજારમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે. આ વર્ષે રથયાત્રામાં વિષય સનાતન વૈદિક વિજ્ઞાન એવું આપણે રાખેલું છે. રથયાત્રા સ્ટાર્ટ સાંજે 4 વાગે સવાસર નાકા રઘુનાથજી મંદિર પાસેથી થશે, જેમાં આ વખતે વિવિધ 50 ફ્લોટ્સનો સમાવેશ થાય છે રથયાત્રા દરમિયાન, જેમાં 26 ફ્લોટ્સ જે આપણે બાળકો ભાગ લે છે એ સ્પર્ધામાં હશે. એ સિવાય બીજા 24 ફ્લોટ્સ પણ રથયાત્રામાં જોડાશે. આ સિવાય આ રથયાત્રામાં 18 સ્થાયી ફ્લોટ્સ પણ હશે. અને રથયાત્રામાં આ વખતે એક નવી જે આકર્ષણ છે, જે કચ્છ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન અને અંજાર ફોટોગ્રાફર એસોસિએશન સાથે શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા ઓપન ગુજરાત ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી સ્પર્ધા પણ યોજાશે. આ સિવાય રથયાત્રાના રૂટ પર ચિત્રકલા પ્રદર્શન તથા કરાટેના સ્થાયી ફ્લોટ્સ અને કચ્છની સંસ્કૃતિ અને ભાતીગળ સંસ્કૃતિના મિલાપ સાથેનું અલગ અલગ વિષયો સાથેના સ્થાયી ફ્લોટ્સ પણ યોજાશે. આ રીતે રથયાત્રાનું રૂપરેખા હશે.
હું વિનેશ ઠક્કર, ફોટોગ્રાફર, અંજાર.
17 તારીખે અંજારમાં રામ જન્મોત્સવ ઉજવાશે ત્યારે રામ રથયાત્રાનો કાર્યક્રમ છે, જેમાં લાઈવ ફોટોગ્રાફીની સ્પર્ધા વિડીયો અને ફોટો બંને માટે રાખેલ છે. આ સ્પર્ધા લાઈવ રથયાત્રાની સ્પર્ધા થતી હોય એવું ગુજરાતનો કદાચ પહેલો બનાવ છે, જેમાં કચ્છ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન અને અંજાર એસોસિએશન જોડાયું છે. એમાં 21,000, 15,000 અને 7,000 એ ઇનામ મૂકેલા છે. તો ગુજરાતના ખ્યાતનામ ફોટોગ્રાફરો એમાં આવશે એવી અપેક્ષા છે અને અંજારને ખૂબ સારો લાભ મળશે, સારા ફોટોગ્રાફરો આવશે અને જેનું ઇનામ વિતરણ 28 મે તારીખે રાખેલ છે. એટલે આ એક અંજાર માટે બહુ મોટી ઘટના છે.